પ્રાકૃતિક ખેતીને અનેક ખેડૂતોએ અપનાવી છે, ત્યારે છેલ્લા 10 વર્ષથી સમગ્ર વાડીમાં સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતા અરવિંદભાઈ સફળ રીતે વિવિધ પાકોનું વાવેતર કરીને કચ્છભરના ખેડૂતો માટે નવી દિશા કંડારી ચૂક્યા છે. હાલ તેઓ તેલીબિયા, શાકભાજી, કઠોળ સહિતના તમામ પ્રકારના પાકનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કરી રહ્યા છે. જે ગુણવત્તાયુક્ત પાકનું ઊંચા ભાવે હાથોહાથ વેચાણ થઈ જતું હોવાથી તેમની આવક સાથે તેમની પ્રતિષ્ઠા પણ વધી રહી છે. અરવિંદભાઈ ઝેંગાણીએ 10 એકરમાં પ્રાકૃતિક ખેતીમાં હાલ 5 એકરમાં મગફળીનું વાવેતર કર્યું, જ્યારે વર્ષભરમાં મગફળી, તલ, દિવેલા, ધાનમાં ઘઉં, બાજરો તેમજ કઠોળમાં મગ, ચોળા વગેરેનું વાવેતર સાથે મરી મસાલા તથા 20 જાતના શાકભાજીનું ઉત્પાદન પણ તેઓ કરે છે. જીવન જરૂરિયાતના મોટાભાગના પાક તેઓ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક રીતે લઈ રહ્યા છે. રાસાયણિક ખાતર શરીર માટે નુકસાનકારક છે તેવા વિચારથી એક જ ઝટકે 10 વર્ષ પહેલા પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. પ્રાકૃતિક ખાતર માટે હાલ નાની ગૌશાળા વાડીમાં બનાવી છે, જેમાં 15થી 20 ગૌધન છે, જેના છાણ મૂત્રમાંથી ખાતર સાથે જીવામૃત, ધનામૃત, બીજામૃત તથા અન્ય જરૂરી દવા બનાવીને પ્રાકૃતિક ખેતી કરે છે. તેમની માંગ એટલી છે કે એડવાન્સ બુકિંગ લોકો કરાવી રહ્યા છે. પાક ઉગે તે પહેલા જ ઓર્ડર મળી જાય છે અને બજારમાં માલ લઈ જવાની મથામણથી મુક્તિ છે. સાથે હાથોહાથ માલ ઊંચા ભાવે વેચાઈ જતા સારી આવક થઈ રહી છે.
અત્યારે મારે 5 એકરમાં મગફળી વાવેલી છે. તેલીબિયામાં હું મગફળી, દિવેલા, તલ વગેરે આપણે જે જીવન જરૂરિયાત હોય બધા પણ તેલીબિયા હું વાવું છું. અને ધાનમાં ઘઉં છે, બાજરો છે અને વધારે જેટલા જરૂરિયાત છે, કઠોળમાં મગ છે, ચોરા છે, જેટલું આપણે જીવનમાં જરૂરિયાત હોય એટલા બધા ધાન અને મારી મસાલા હું વાડીમાં જ અત્યારે વાવી લઉં છું. અને બકાલું પણ લગભગ 20 જાતના બકાલા હું અહીંયા કને વાડીમાં જ વાવું છું, મારા ઘર પૂરતા જેટલા પૂરા થાય એટલા. અને પ્રાકૃતિક ખેતી ઉપર જવાનો ઉદ્દેશ એ છે કે અમે પોતે અહીંયા કને પહેલાં બકાલાની બહુ ખેતી કરતા હતા અને બેફામ રાસાયણિક ખાતર વાપરતા હતા, રાસાયણિક પેસ્ટિસાઇડ એટલી દવાઓ વાપરતા હતા. અને અમે પણ જોતા હતા કે એ છાંટવામાં કેટલી નુકસાની છે અને એ જ અત્યારે છાંટીને સાંજે અમારા શરીરમાં આવતું હતું. એ જોઈને અમને થોડું એવું થયું કે આ આપણા શરીરમાં કેટલું નુકસાનકારક છે, એટલે અમે પણ જોઈ અને આ બધું બંધ કર્યું અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ. અને એના ગાયોમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં 15થી 25 એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત અને ઓલે ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ. અને આ જમીન ઉપર અત્યારે હું ઊભો છું એ જમીન 0.75 એકરની છે અને એ જમીન ઉપર અમે પહેલો જ પ્રયોગ કર્યો હતો. એમાં રાસાયણિકમાં જે ઉત્પાદન આવતું હતું એના કરતાં લગભગ મને સારું ઉત્પાદન અત્યારે મળે છે એમાં, અને એના ભાવ પણ સારા મળે છે. વધારેમાં હું કહું કે આ ખેતીમાં ખેતી ગયા પછી અમારો એક ખર્ચ બહુ મોટો ખર્ચ હતો, એ ખર્ચ ઘટી ગયો. આજે પેસ્ટિસાઇડ્સમાં જ્યાં એગ્રોમાં અમે 5-5, 6-6 લાખના અમને દેવામાં ચડી ગયા હતા, એ અત્યારે પ્રાકૃતિક ખેતીમાં કોઈ જાતનું દેવું થાય નહીં અને સંપૂર્ણ કદાચ પાક ફેલ ગયો તો આપણે કોઈને દેવાના રહેતા નથી. માટે પ્રાકૃતિક ખેતી કરવા પાછળનો આ હેતુ મુખ્ય હેતુ એ જ છે કે આપના આવનારી પેઢી માટે, આરોગ્ય માટે આપણે જમીન શું દેશું એને. આજે રાસાયણિક ખેતીમાં જે જમીનો છે એટલી બંજર બની ગઈ, એમાં ખડ નથી ઉગતા અને અત્યારે જો નહીં સાચવીએ એ જમીનને, જો પ્રાકૃતિક તરફ નહીં જઈએ તો આ જમીનો બધી બંજર થઈ જશે અને આપણા આવનારી પેઢીઓ માટે કાંઈ બચશે નહીં.